હેલો મિત્રો યાર, કેમ છો બધા? ફરી એક નવી બપોર સાથે સ્વાગત છે તમારું બધા જનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગમાં. આમ તો છેલ્લા ઘણા દીથી આપણે રજા ઉપર રજા પડે છે, પણ આજ પાછા 27 તારીખના બપોરના મેં કીધું કે વ્લોગની શુભ શરૂઆત કરી નાખીએ. સરસ મજાનું ખાડું બાડું વયું ગયું છે અને આપણે ખેતરમાં કામ કરતા હતા, 12 વાગી ગયા છે આમના. મેં કીધું કે સારું વ્લોગનું તો રહી ગયું યાર, આપણે યુટ્યુબર છે એ તો ભૂલાઈ ગયું. તો ખડનું ઉત્પાદન કરેલું તમને ખબર હોય તો બહુ ઝાઝું બધું ખડ આપણે ભેગું કર્યું છે. વાહ, ને રાહ પાકવાનું કામકાજ પણ પૂરું કરી નાખ્યું છે. તો આમ ઘર બાજુ જાય, બપોરા કરવાનો સમય થઈ ગયો છે. હલો, તમે સબસ્ક્રાઈબ કરો તો તમને હું આજનું શું કહેવાય મારું રૂટીન બતાવું. કોમેન્ટ કરી નાખો નવા હોય એ. તમારે બધું વાવણી બધું પતી ગયું કે બાકી છે હજી? બરાબર, ભોળા તને પતી ગયો ભાઈ વાવણીનું કામ તો વાવીને બધું રેડી કરી નાખ્યું. તો કટકા હારે છે, હવે વાવવાની તૈયારી કરે છે ભાઈ. આપણે હજી વાર છે વાવવાની. હાલો, તમે સબસ્ક્રાઈબ કરી નાખો કે હું તમને બતાવી દઉં આજનું અમારું રૂટીન. એક ભેં પણ વિયાણી છે ગઈકાલમાં, બતાવી ને હા સવારમાં બતાવી નાખી કાની પહેલાંની ક્લિપમાં. બાકી આવું કંઈક વાતાવરણ છે અત્યારનું. એને ડુંગરાને બધું ઝાંખા થઈ ગયેલા દેખાય હો, કેમ કે યાર શિયાળો ચાલુ છે ને. વાહ, ગાંડી ગીર તો છે જ. એમાં કાંઈ કેવું જ ન પડે ભાઈ. જો ભાઈ, તે ખડ બળ કરી લીધું છે ભેગું અને માકડે લઈને ગાડું જોડાવીને ફરી વખત નીકળી ગયો છું પાછો ની ભરવા. ગાડું ને ધરવાનું છે હમણાં જોવો ખડથી.
માકડે રેડી જ હોય આપણે. હાલો, વાગી કેટલા ગયા? 3 વાગી જાય. આમનામાં કેદી કરી લેવું વાવણીને. હલો, હું ખડ હારી લઈ પછી વાવણીનું વિચારીએ કંઈક. વાહ, જોરદાર. એટલે પણ એ પાછળ તો હળગાવાનું કામકાજ થઈ ગયું ચાલુ. જો, સીન એક નંબર આવ્યો બાકી. હા હા. મિત્રો યાર, તે આજે થઈ ગઈ છે બીજા દિવસની સવાર અને આપણે ખાડો બાડુને ધોઈને આમ કેળે કરાવીને આવી ગયા છે ટ્રેક્ટર પાસે. ટ્રેક્ટર પાસે આવીને ડીઝલ ભરવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. આમાં 28 લીટર જ આમે અને દાંતી મારીએ આજ કંઈક. કોયલબેન બોલે છે સવાર સવારમાં. વાહ, જોરદાર વાતાવરણ છે. હું મસ્ત મસ્ત એમ. હાલો, પેલા ભરી લઈ ટાંકી જેટલી ભરાય એટલી. ટાઢે છે હો થોડી થોડી. આ સાંભળો અવાજ. તો મિત્રો યાર, ત્યાં કેટલામો દી થઈ ગયો કાંઈ ખબર નથી રહેતી યાર. આમ નામ ત્રીજો ચોથો દી તો થઈ ગયો હશે. અને આપણે દાંતી મારવાની વાત કરતા તો દાંતી બાતી મારીને રેડી કરી નાખ્યું. ગઈકાલે આખો દી હાંક્યું અને આ એક રોટાવેટર ગોચ્યું છે, શક્તિમાનનું છે કે નાના કંઈકનું છે તો ખરું, માકડીમાં હોય તે પાછું. અને બાપુ મંડાઈ જશે પાછા, રોટાવેટર મારવું છે. મેં કીધું મારી નાખીએ, એમાં શું વાંધો. જો ડુંગળી બુંગળી બધું સોલું નાખે તો કે માકડીને બળ પડે છે બહુ જ છે. આ એક ટીપડી કાલે ખાલી કરી 15-17 લીટરની, આ બીજું 20 લીટરનું આજ નાખ્યું છે અત્યારે સવારમાં 11 વાગીને 14 મિનિટે. જોઈએ હવે કેટલું હાલે છે રોટાવેટર. લગભગ તો હાલી જશે હો, મને એવું લાગે આ માકડીમાં, કેમ કે બહુ પીવે નહીં ને યાર, એનું ગળું હાંકડું, બળ તો પડે છે ને બહુ જ તે, પણ હવે મૂકીની બળ પડે તોય ઢેફામાં હાંકેલું છે. પછી આ તો એને આમ કઈ કહેવાય જ નહીં. જો કે પણ આ મસ્ત થઈ જાય, આમ કઈ ઘટે નહીં એવી. હાલો દેખાડું હમણાં નજીક જઈ. એટલે પણ એ જોઈ ગયો લીધે જાય પણ હા માકડીને તો. હા હા હા, એમ એમ.
હા, જો તમે ખાલી સોયત્રા કાઢી નાખવાના, બીજી વાત નહીં. જાય ને લીધે. હાલો, આપણે અહીંયા રોપ નીંદવાનું કામકાજ ચાલુ છે. એમાંથી આપણે ખાતર નાખવાનું છે. હમણાં ખાતર નાખી દેવી, મંડાઈ દઈ, પછી પાણી પાઈ દઈ. પછી જો આમાં ડુંગળી થાય, સીધી 800 800 મણ કરી નાખવાની છે.
ઘર ભેગું થાને ભાઈ.
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, 5000 लौटे दिख जाना चाहिए।